આમ આદમી પાર્ટી દ્વારા આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓને લઈને ડભોઈ પણસોલી ગામે GUJARAT જોડો સભાનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અને યુવરાજસિંહ જાડેજા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જનસભા સંબોધતા ભાજપ સરકાર તેમજ કોંગ્રેસ ઉપર આકરા પ્રહાર કર્યા હતા. વિસ્તારની સમસ્યાના નિકાલ માટે આમ આદમી પાર્ટીના ઉમેદવારો ઉભા રહી પાલિકા તાલુકામાં બોર્ડ બનાવે તે માટે અપીલ કરી હતી. કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આ પ્રસંગે ચૈતર વસાવાએ ફિલ્મી અંદાજમાં કટાક્ષ કર્યા હતા. સાથે જ દારૂ, ભ્રષ્ટાચાર, રોડ રસ્તા અને પ્રાથમિક સમસ્યાઓ અંગે પણ વાત કરી હતી. આ પ્રસંગે સિમિડિયા વસવાહતના આગેવાન મહેશભાઈ તડવી, જેઓ કેવડિયા સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે આદિવાસી યુવાનોને ન્યાય માટે લડત આપી રહ્યા છે, તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. તેમની સાથે 100 ઉપરાંત ભાજપ કોંગ્રેસના કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા.
આજે ડભોઈ વિધાનસભાના પણસોલી ગામ ખાતે આમ આદમી પાર્ટીની GUJARAT જોડો જનસભા અહીંયા મળી છે. આમાં આજે કોંગ્રેસ, ભાજપ અને કેટલાક સામાજિક સંગઠનોના 1500 થી પણ વધારે લોકો આમ આદમી પાર્ટીમાં જોઈન થયા છે. સાથે સાથે આજે 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની એક હત્તી શાસન છે. તાલુકા, નગરપાલિકા, જિલ્લા પંચાયત અને તમામ જગ્યાએ એમનું શાસન હોવા છતાં આજે જનતાના અનેક પ્રશ્નો અહીંયા અમારી સમક્ષ એમણે મૂક્યા છે. અહીંયા જેટલા પણ કામો થાય છે એમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થાય છે. આજે જનતાને મનરેગામાં રોજગારી નથી મળતી, આજે નલ સે જલમાં પાણી નથી મળતું, અહીંયા બાળકોને બેસવા માટેની આંગણવાડીઓ નથી, શાળાના ઓરડાઓ નથી અને લોકો પોતાના ઘરે જવા માટે પણ રોડ વ્યવસ્થા નથી. ત્યારે જનતાએ આજે મન બનાવેલું છે, આવનારી તાલુકા જિલ્લા પંચાયતોમાં આમ આદમી પાર્ટીને સહકાર આપવાના છે અને આમ આદમી પાર્ટીની તાલુકા અને જિલ્લા પંચાયત બનશે એવી અમને પૂરેપૂરી ખાતરી છે. અહીંયા કેટલાક આગેવાનોએ, સંતોએ, કેટલાક મોભીઓએ અમને કીધું છે કે અહીંયા ખુલ્લે આમ ડભોઈમાં દારૂ, નકલી દારૂ વેચાય છે, જેનાથી યુવાધન પાયમાલ થયો છે અને ડ્રગ પેડલરો પણ ખુલ્લેઆમ ડિલિવરી કરે છે. તો એના પર કડકમાં કડક GUJARAT સરકાર એમની પોલીસ કાર્યવાહી કરે એવી અમારી માંગણી છે. જો આમ નહીં થશે તો આવનારા દિવસોમાં અમારી આગેવાનીમાં અમે એવા સ્થળોએ પણ રેડ પાડવાના છે.
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.